થઈ ગયું છે મારું શાક, જો તૈયાર. જોરિયો મૂળો. હાલો ખાતર નાખો, હાલો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારમાં જો અમારું ઊનું પાણી થાય છે નાવા માટેનું, બતાવું તમને. જો જો અમારે કરણભાઈ જો માઉસ ને એવું બધું ગોઠવે છે. જો મોબાઈલમાં ગેમ રમવાની તૈયારી કરે છે. 10મું જો ધોરણ આવી ગયું છે ને પરીક્ષા પાસે આવી ગઈ છે, મોબાઈલમાં પડ્યા છે અમારે. જો તો અમારે તો સેટ થઈ ગયું છે કીબોર્ડ મોબાઈલમાં, કીબોર્ડ ને માઉસ ને. કરણભાઈ તો ગેમ રમે છે, બીજો કાંઈ ધંધો તો છે નહીં એને. તો અમે જઈએ છીએ વાડીએ હવે. જો બધા બંતણિયા ખાતર ને એવું નાખવા જઈએ છીએ.
પરાણે લઈ જાય પરાણે.
તો વાડીએ પહોંચી ગયો છું. જો તમે જોવો છો, અમારી આવડી આ વાડી છે. જો બતાવું તમને. જો આ ઘઉં કર્યા છે, નાના નાના જમરૂક છે. જો હજી ઘઉં અવડા જ થયા છે અમારે. જો આ અમારી ઓવડી છે. જો ને હવે મેં લાકડા ભેગા કરવા આવ્યા છે ને, ઘઉંમાં થોડું ખાતર નાખવાનું છે ને રાતે પાણી છે એટલે આવ્યા છીએ. તો જાય છે આમાં આગળ કરણભાઈ, ભાઈ કરણભાઈ ને મમ્મીને બધા આગળ ઊભા છે. નહીં જઈ ખાતર નાખવાનું છે અમારે કરણભાઈ.
ખાવા દેતા જ
આમાં કરણભાઈ ડોલું લઈને ઊભા રહી ગયા છે. જો
પણ આવું છે બે આ આવું કાલે
હા મમ્મી, આમાં શું આવ્યું છે?
હે ડોલકા ભરતા પાવડો ઉના મેં કીધું ને નાકા
ડોડા વાવ્યા છે. જો તમારા ડીએપી ખાતર છે, કરણભાઈ નાખવાના છે. જો આ ખાતર અમારું. હાલો ખાતર નાખો, હાલો.
પાણી નીકળે.
અહીં સુધી ખાતર નખાઈ ગયું છે. જો આ પાળિયા સુધી અમારે અહીં સુધી પાણી પોગી ગયું છે થોડુંક.
પમદી પણ બપોરે લાઈટ વહી ગઈ હોય
જો આ પાણી છે.
લાઈટ ના એટલે હોય.
જો આ કરણભાઈ ખાતર નાખે છે અમારે. જો હાલો કરણભાઈ ખાતર શરૂ કરી દીધું. હવે અમે જઈએ છીએ લાકડા લેવા માટે, કેમ કે બાળવા ઘરે લાકડા રહ્યા નથી હવે, એટલે જઈએ છીએ લાકડા કાઢવા માટે. ગોચ્છું જો આ વાડ્યું બધું દેખાય નથી, અમે ગોચ્છું લાકડા. જો આ વાડ્યું બધું છે, એમાંથી આગળ લીમડો કાપેલું છે, લાકડા ગોચ્છું. હે હા, પીન ખેઈ નાખી હાવ. અમારે રોજડાનો બહુ ત્રાસ રહેશે એટલે જો ભાઈ ઝટકા મશીનનું ફિટ કરેલું છે. જો તાર દેખાતા હશે તમને, જો આ લાઇટનું એવું બધું.
તો અમારે એક ભારો થઈ ગયો છે તૈયાર. જો
મોટા કેરા વારા પરથી તેણે ફોટા ઉતાર.
એક ભારો કરી નાખ્યો તો તૈયાર, અને એક કરવા જવાનો છે જે આમ આવડા તૈયાર થઈ જાય એટલે ઘરે નાખવા જવાનું છે આને. તો અમારે એક ભારો જો જાય છે ઘરે, હવે ઘરે નાખવા જવાનો છે. ચાલો હું ટપી જાઉં તારો એક. તો ભારો મૂકીને પોગી ગયો છું અહીં વાડીમાં પાછો. તો જો અમારો હરગવો, જો શીંગું, જો
ભાવ રે તો રૂપિયા રૂપિયા કે.
આ અમારે હરગવો. અને અમારે બટેટા વાવે છે. તો આ બટેટા નીકળ્યા છે ઝીણા ઝીણા. જો બટેટા વાવ્યા હતા, ઝીણા ઝીણા બટેટા છે જો.
લઈ લ્યો, પછી નાખજો તો હળી વધી.
બટેટા અમારે હરગવાની શીંગું જો બહુ આવી ગઈ છે. જો નકર શીંગું જ દેખાય છે, પણ ભાવ એટલો બધો કઈ છે નહીં. આવી ગઈ ડુંગળી, ડુંગળી જોવો ડુંગળી અમારી ડુંગળીમાં પણ મોગરા આવી ગયા. જો મોગરા આવી ગયા છે ડુંગળીમાં. તો મોગરા થોડું આપણે અહીં થોડાક ધાણા નાખ્યા છે. જો આ ધાણા અમારા, જો આ ખોટે ખોટી મમ્મી રાડું નાખે છે. જો કોઈ અમે મૂળા પાસે પહોંચી ગયા છે, પણ મૂળામાં કઈ છે નહીં હક. જો જો ગઢા થઈ ગયા. જો અમારે આ છે મૂળા, જો જોરિયા મૂળો, જોરિયા મૂળા, મૂળા છે મૂળા અમારે. હા, બીટ પાસે આવી ગયા. બીટ બીટ જો દેખાડો બીટ. જો નાના નાના બીટ છે, એમાં કઈ હજી કઈ બીટ તો છું ન હોય અંદર, હાવ નાના નાના બીટ છે. જો જો આ છે જ અમથું જોરિયું, નાનું અમથું જોરિયું બીટ. આ આવી ગયું પાલક. અહીંથી જો પાલક છે અમારે, પાલકની બાજુએ પાલક. અને આવી ગયા ગાજર. ગાજર છે આવો, ગાજર એ જ નાના નાના છે. જો આ અમારે ગાજરના ઝાડ છે. તો આપણે ઘણા સમય પછી છે ને આજે લીધો છે આપણે પાવડો હાથમાં. ભાઈ ઘણો સમય થઈ ગયો પાણીને એવું વાળતા એને, ને આજ પાછી શરૂઆત કરી છે આપણે વાડીની પાણી વાળવાની શરૂઆત. આજે થોડુંક નાકો ફેરવાનો નતો, લાઇટ થોડીક 8 વાગે રાતે આવવાની છે એટલે નાકો ફેરવતા જઈ વાળી નાખ્યું આપણે એક નાકું. આમાં કે રાતે નાકા ન વળાય, બહુ ઓલી છે એટલે શીખની જમીન છે. તો
તોય વાળવી ક્યાં જાવું મારે? એ હાટું તારે કોદાળી રાખી ખોલી.
મારે કેમેરો તમે સરખો રાખ્યો નહીં દાદુ,
કેમ તારું ઉતારવાનું હતું?
તો સારું છે તો બંધ કરી દો હવે.
ચાલુ જ છે, લે ને બીજું ઉતારું લે.
લાલ ટપકું દબી દે. હવે હું ઉતારતો હતો તમે
હજી તો વાળવાનું નથી તારે.
કયું આવડા ફોડે નાખું,
હા, એ હા ઈ
એમ કા ફોડ નાખું.
ઓલા નાકા ઉપર ચડાવી દે ને થોડુંક અમથું.
બસ.
બસ.
હવે ફૂટીને આમ તો જાજુ પાણી આમ જ વી જાય લગભગ. નહીં જાય આમ તો.
બસ એટલે બે પી જાય ને તો ઓલું મોટું નાખું સીધું આને બંધ કરવાનું રે.
બસ.
તો 18 છે.
હવે પાવડો.
પૌડા મૂકી દે. બસ આમ પર
તો અમે જઈએ છીએ હવે ઘરે, કેમ કે અમારા બંતણ લેવા ગયા છે. લહણ ગોળવાનું તો ગોળાઈ ગયું, ઘઉંમાં ખાતર નખાઈ ગયું છે. શું છે? હા, માં નથી ખાવું. તો અમારે બધું થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ ઘરે. આમ પગ્યા માસીના ઘરે હવે, માસીની વાડીએ. ઘરે તો નહીં પણ વાડીએ. માસી જો તુર ધોકાવે છે. જો
તુરનું ખાણું લેવાનું છે એમ કે.
અમારે તુરનું ખડું લેવાનું છે. જો માસી તુર ધોકાવે છે. કેટલીક માસી તુર ભેગી કરી?
આટલી છે તો તાજી નથી.
તુર એમને
અને હાને બહુ ફોડ કરી નાખે એમ કે જાય બેઠો બેઠો.
સોરી, તુર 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 તુર.
કેવું છે બા?
તો અમારા તો જાનુબેન નો બર્થડે હતો ને કોઈ બર્થડે વિશ બીશ કર્યું નથી અમારે.
અમારે આટા મારું.
આ સવાર દિન આટા મારે તો હેપી બર્થડે આપણે.
Thank you, thank you.
હા લ્યો. અમારે માસીને ને કૂતરા બાંધ્યા છે, તો માસીને બધા ના જાય છે એમ બધા. આમાં અમે વાડીના કૂતરા બાંધ્યા અમારે. ના જાય જો અમે હવે. જો માસીને કૂતરા આવી ગયા છે. જો અહીંયા આ બધા માસીને કૂતરા આવી ગયા. જો બાજી બાજીને આવી ગયા. જો
ઈ ઓલી તીખારી માગે ઈ ખબર છે.
તીખારી આપો ને, તીખારી ખાવી છે. જો
એમ તો કઈ ઓલી તીખારી માગે ઈ ખબર છે.
ભલે પછી આગળ તીખું લાગતું. જો થોડીક
આઈ દે આઈ ક્યાં તીખું લાગે?
હાલો સેજુબેન ખાવ.
એ પી આખું
એટલું બધું
આપો, તીખારી આપો એને.
હું ખાવાની ખબર પડશે.
ખાય નહીં ખાય.
એ ખાવું જ છે પણ વિચાર કરે છે આ કેમ ખાવાનું. લાવ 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 બસ લાવ.
તમે કેમ સોળા વેડા હોય છે?
એ સોળવા માંડવાની આગળ. લાવ આમાં સોળ દો. લ્યો આમાં નાખવાનું છે બેન. લાવો લાવો નાખી દો. ખાવા માંડો હવે.
તો જો જમવાની તૈયાર હાલે છે, ડુંગળી કપાય છે અમારે. જો તો મેં આજે ખાવા બનાવવાનું છે.
તો થઈ ગયું છે મારું શાક, જો તૈયાર. તો અમે આવી ગયા છીએ વાડિયા પાણી વાળવા. જો આ અમારું પાણી છે, જો આ ઘઉંમાં પાણી જાય છે. આગળ થોડુંક ફૂટી ગયું હતું તો બહુ વાર લાગી ગઈ નાની નાની હરખું કરવા, થોડુંક પાઇપલાઇન ફૂટી ગયું હતું તે. તો હવે અમે ટાઈટ છે તો કરવી છે ભઠ્ઠી, તો જઈ છે લાકડા ને એવું બધું લેવા માટે. અમે અંધારું છે એટલે તમને ઓછું દેખાતું હશે થોડુંક એ રીતના. તો અમારી ભઠ્ઠી ચાલુ થઈ છે, જો આ અમારી ભઠ્ઠી થોડું તાપ ચાલુ કરી છે, જોઈ શકો છો આપણે. કાપણી માટે ચાલુ થઈ છે અમારે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.